જય લિબરેલ બધાને. આજે મોરબીથી ખાસ આપણી સંસ્થા સાથે જોડાયેલા રમાબેન અને મંજુબેન અને એમનું આખું જે મારુતિ સુંદરકાંડ ગ્રુપ અને આનંદનો ગરબો ગ્રુપ જે છે એ આપણી સંસ્થા ઉપર આવ્યું છે. આપણે સૌ પહેલાં તાળીઓથી એમને વધાવી લઈ. જમતા હશો બધા, હાલાકે તમે અત્યારે. આ જે આખું ગ્રુપ છે એ સેવાના તાતણે જોડાયેલું ગ્રુપ છે. એ લોકોની જે સેવા છે એ અખૂટ છે, કે જેને હું શબ્દમાં વર્ણવી શકું તેમ નથી. સુંદરકાંડના પાઠ, આનંદના ગરબા, આ તો એ લોકો કરે જ છે, પણ એની સાથે સાથે અલગ અલગ સંસ્થાઓમાં જઈ જે સેવાની સરવાણી વહાવે છે એ લોકો, એની સરવાણીમાં આપણે બધા તરબતોર છીએ અત્યારે. અને છેલ્લા અગિયાર વર્ષથી આજે અવિરત પ્રવાહ વહી રહ્યો છે, એમાં મોરબીવાસીઓને, મોરબીની પ્રજાને એ લોકો ભીંજાવી રહ્યા છે. અને આપણે ઈશ્વર પાસે બધા માટે પ્રાર્થના કરીએ કે પરમ કૃપાળુ પરમાત્મા આ બધાને તંદુરસ્તી પાઠવે, લાંબુ આયુષ્ય આપે અને એમની જે કંઈ મનની મનોકામનાઓ હોય એ ઈશ્વર જલ્દી ને જલ્દી પૂરી કરે. આવીને આવી જે સેવા છે એ નિસ્વાર્થ સેવા, જેમાં કોઈ પણ પ્રકારનો ભેદ નહીં, કોઈ પણ પ્રકારનો સ્વાર્થ નહીં, આ જે એક અનન્ય સેવા એ લોકો કરી રહ્યા છે. આ સેવા કાર્યની અંદર ઈશ્વર એને વધુ ને વધુ શક્તિ આપે અને હજી આ જે ગ્રુપ છે એ ખૂબ મોટું બને, એક એવા મોટા વટવૃક્ષમાં ફેરવાઈ જાય કે જેના અંદર આખું મોરબી શહેર સમાઈ જાય. આપણે સૌ આ બધા માટે ઈશ્વર પાસે ખરા હૃદયથી પ્રાર્થના કરીએ. એ લોકોની જે સેવા છે એ સેવા ખરેખર મેં જેમ કીધું કે હું શબ્દમાં વર્ણવી શકું તેમ નથી. એક આપણી સંસ્થા નહીં, મોરબીની અંદર જેટલી સંસ્થાઓ આવેલી છે, જે કોઈ જરૂરિયાતમંદ વર્ગ છે એ તમામ માટે આ ગ્રુપ છે એ હંમેશા ખડે પગે ઊભું હોય છે. અને આજે આપણી સંસ્થાની અંદર અંધ ભાઈ બહેનોને એમના તરફથી ઢોસાનું જે ભોજન છે એ કરાવવામાં આવ્યું છે, કારણ કે અંધ ભાઈ બહેનોને ઢોસા બહુ ભાવે છે બધાને. એટલે પહેલાં જ મને ફોનમાં પૂછી લીધું હતું કે શું મેનુ રાખવું છે, એટલે મેં ઢોસા સજેસ્ટ કર્યા હતા. તો આજે ત્રણ પ્રકારના જે ઢોસા છે, મૈસૂરી મસાલા, મસાલા, ત્યાર પછી પેપર ગાર્લિક અને પેપર, ચાર પ્રકારના જે ઢોસા છે એ રાખવામાં આવ્યા છે. એની સાથે સાંભાર છે, ત્યાર પછી જે કોકોનટની ચટણી છે એ પણ રાખવામાં આવી છે અને છાશ છે. તો સુંદર મજાનું જે આજનું મેનુ છે એ આ મારુતિ સુંદરકાંડ ગ્રુપ અને આનંદ ગરબો ગ્રુપ જે છે એમના તરફથી, આ બધી બહેનો તરફથી આજે એના ભાઈઓને અહીંયા ભોજન કરાવવામાં આવી રહ્યું છે. તે બદલ આપણે સંસ્થા તરફથી એમનો હૃદયપૂર્વક આભાર માનીએ. અને અનેક સંસ્થાઓ, ગૌશાળા છે, આપણી સંસ્થા છે, બીજી બધી સંસ્થાઓ છે, તમામ સંસ્થાઓની અંદર જઈ એ લોકો જે પોતાની અખૂટ સેવા છે એ પીરસી રહ્યા છે અને એનો લાભ જે છે એ બધા જેટલા લાભાર્થી છે એ લોકો સારી રીતે અત્યારે લઈ રહ્યા છે દોસ્તો. તો ફરી ફરી ઈશ્વરના ચરણોમાં પ્રાર્થના કે બધાની મનની મનોકામનાઓ પૂરી કરે, બધાને તંદુરસ્તી પાઠવે અને આવીને આવી સેવા અવિરતપણે કરતા રહીએ દોસ્તો. આપ હતા Ppsk Laxminagar Morbi વ્લોગમાં. હું આપની સાથે હતો હાતિમ રંગવાલા, મારી સાથે કેમેરામેન હસમુખ વાળા. અને આજે મારુતિ સુંદરકાંડ ગ્રુપ છે, આખું આનંદનો ગરબો ગ્રુપ, એ તમે અત્યારે વિડીયોમાં બધા બહેનોને જોઈ રહ્યા છો. તો તમે પણ આ બહેનો માટે એક લાઇક કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો. ફરી પાછા મળશું, ત્યાં સુધી આવજો, બાય બાય, નમસ્કાર.